Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Mobile પાછળ પાગલ બનેલા આજની પેઢીના લોકો પોતાનો અને અન્યનો જીવ જોખમમાં મૂકીને ચાલુ વાહન પર કરી રહ્યા છે વાત. મોબાઈલ કોલ્સ કરતા જીવનનું છે કેટલું મહત્વ તે સમજાવવા BK News Channel દ્વારા અહેવાલ મારફત કરવામાં આવ્યો પ્રયાસ. અંબાજીમાં સુખરૂપ સંપન્ન થઈ એકાવન શક્તિપીઠની પરિક્રમા. અંતિમ દિવસે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાઈને કરી પરિક્રમા. મલાણા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ વિરુદ્ધ રજૂ થયેલી અવિશ્વાસની દરખાસ્ત મંજૂર. સરપંચની ગેરહાજરીમાં યોજાયેલી બેઠકમાં દસ સભ્યોએ સરપંચ વિરુદ્ધ કર્યું મતદાન. પાણી તીવ્ર અછતનો સામનો કરતા ધાનેરાના ખેડૂતો માટે બાજરી અને ઘઉંના વાવેતરમાં વધુ આવક મેળવવા માટે યોજાયો સેમિનાર. ખેડૂતોને નકલી અને ભેળસેળ ધરાવતા બિયારણની ઓળખ કરવા અપાયું માર્ગદર્શન. હવે જોઈએ સમાચાર વિગતવાર. આજની પેઢી મોબાઈલ ફોન પર કેટલી પાગલ બની છે અને મોબાઈલનો કેટલો ખતરનાક ઉપયોગ કરી રહી છે. મોબાઈલને લઈ આજે વાહન ચાલકો જાણે કે સ્ટન્ટમેન બની ગયા હોય તેમ તેમનો અને અન્ય લોકોનો જીવ જોખમમાં મૂકીને તેનો વપરાશ કરી રહ્યા છે. ત્યારે આજે આપણે જોઈશું મોબાઈલની ખરાબ લતે ચડી ગયેલા વાહન ચાલકો મોબાઈલનો કેવો ઉપયોગ કરી રહ્યા છે.
આજના સમયમાં સૌથી ઉપયોગી હોય તો તે મોબાઈલ છે, પરંતુ આ મોબાઈલના રવાડે આજની પેઢી એવી ચડી ગઈ છે કે પોતાનો જીવ પણ જોખમમાં મૂકી રહી છે. આજે આપણે જોઈશું કે લોકો મોબાઈલનો કેટલો ખતરનાક રીતે ઉપયોગ કરી રહ્યા છે. તે પોતાના માટે તો જોખમી છે, પરંતુ બીજા માટે પણ જોખમ ઊભું કરી રહ્યા છે. તો જુઓ અમારો આ અહેવાલ.
માનવ જીવનમાં સૌથી કોઈ મૂલ્યવાન હોય તો તે છે માનવીનો જીવ. પરંતુ આજકાલ લોકો મોબાઈલની એવી લતે ચડી ગયા છે કે જીવને પણ જોખમમાં મૂકીને મોબાઈલ પર વાત કરતા હોય છે. આવા લોકો પોતાનો જીવ તો જોખમમાં મૂકી રહ્યા છે, પરંતુ સાથે સાથે અન્ય લોકો માટે પણ જોખમ ઊભું કરી રહ્યા છે. ત્યારે આજે અમે તમને બતાવીશું કે ડીસામાં લોકો મોબાઈલને લઈ કેટલા પાગલ બની ગયા છે. આ જોઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું મોબાઈલના આગમન પહેલાં જીવનશૈલી ચાલતી જ નહોતી? શું મોબાઈલ કોલ તેમના જીવ કરતાં પણ વધારે મહત્ત્વના છે? જે રીતે આ શખ્સો ચાલુ વાહન પર મોબાઈલ પર વાતચીત કરી રહ્યા છે, તેમણે એ ખબર નથી કે તેમનો પરિવાર તેમની ઘરે રાહ જોઈ રહ્યો છે. અને શું એક કોલ રિસીવ ન કરવાથી દુનિયા લૂંટાઈ જશે? અને એટલો જ અગત્યનો કોલ હોય તો વાહન થોભાવીને શા માટે વાત નથી કરતા? એટલી તો શું ઉતાવળ છે? આજે ડીસા પોલીસ એક તરફ ટ્રાફિક ડ્રાઈવ ચલાવી રહી હતી તો બીજી તરફ અમે મોબાઈલ ડ્રાઈવ ચલાવી. ડીસાના મુખ્ય માર્ગો પર એવા ઘણા લોકો જોવા મળ્યા કે જે ચાલુ વાહન પર વાતચીત કરતા નજરે પડ્યા. કોઈ કારમાં વાત કરી રહ્યું હતું તો કોઈ ટુ વ્હીલર પર. કેટલાકની પાછળ તો નાના બાળકો બેઠેલા હોવા છતાં પોતાનો જીવ તો જોખમમાં મૂકી રહ્યા હતા, પરંતુ પાછળ બેઠેલા બાળકોના જીવ પણ જોખમમાં મૂકીને વાત કરતા નજરે પડ્યા.
પર વાત કરો છો, આપની સાથે નાની બેબી છે.
<laughs> હવે નહીં વાપરીએ.
આ આ મોબાઈલ તમારે એટલો મહત્વનો હતો કે એટલો મહત્વનો?
Sorry, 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 sorry.
આ બધા એ જ મહાનુભાવ કહેવાય કે તેમના પર જાણે કે પ્રધાનમંત્રીએ કોલ કર્યો હોય અને તેમને વાત કરવી પડે,
એવું
કાયદાની જોગવાઈમાં છે કે તમે વાત કરી શકો મોબાઈલ ઉપર?
નથી, એવું નથી.
આપ આટલા રેપ્યુટેડ ગામના વ્યક્તિ છો, આવું તમારો બાઇક ચાલુ બાઇક વાત કરો છો, હવે પછી કરશો આવું?
ના ના, નહીં કરીએ.
અને તે પણ કરોડોનું નુકસાન થતું હોવાના લીધે ચાલુ વાહન પર.
તમારા જીવનનું કોઈ મહત્વ જ નથી? તમારો ફોન એટલો ઇમ્પોર્ટન્ટ છે તમારા જીવન કરતાં?
ના, સોરી. ના ના સાહેબ,
આવું કોઈ કરશો?
નહીં નહીં કરું.
કેટલી વાર થાય ફોન પર ઊભા રહીને આપણે ફોન પર વાત કરો, કેટલી વાર?
બે મિનિટ જ થાય, પણ સોરી સાહેબ, ઇમરજન્સીમાં તો. હા.
આમાં કેટલીક તો યુવતીઓ પણ ચાલુ એક્ટિવા પર ફોન પર વાત કરતી કરતી પૂરપાટ ઝડપે પસાર થતી નજરે પડી હતી. એવી શું ઉતાવળ, એટલો કેટલો અગત્યનો કોલ કે તમે તમારી જાતને સાથે સાથે અન્ય લોકોને પણ જોખમમાં મૂકીને ચાલુ વાહન પર વાત કરવા માટે મજબૂર બની રહ્યા છો. વર્તમાન સમયમાં જે રીતે માર્ગ અકસ્માતની ઘટના વધી રહી છે તે જોતા પણ આવી આદત ના કરે નારાયણ, અને તમે વાત કરતાં કરતાં નીચે પટકાઈ જાઓ અને જો માથાના સંવેદનશીલ ભાગમાં ઈજા પહોંચે તો તમારી પાછળ તમારા પરિવારનું શું? શું પરિવાર કરતાં પણ વધારે અગત્યના તમારા કોલ્સ છે?
આ બાબતે trafficpolice કાર્યવાહી કરે કે ના કરે, પરંતુ આ આપણી પણ એક નૈતિક ફરજ છે, આપણા માટે અને આપણા પરિવાર માટે. સત્ય છે કે આજના સમયમાં જીવનશૈલી ઝડપી બની ગઈ છે, પરંતુ આપણા બાપ દાદાના સમયે મોબાઈલનો આવિષ્કાર નહોતો થયો ત્યારે પણ તેઓ જીવન જીવતા હતા અને તે પણ આપણા કરતાં ઘણું જ શાંતિપૂર્વક. ચોક્કસથી મોબાઈલના આગમનથી સમયનો બચાવ થવા લાગ્યો છે, પરંતુ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખવું પણ જરૂરી છે. લોકોએ યાદ રાખવું જોઈએ કે પોતાના પરિવાર અને પોતાના જીવ કરતાં આ જીવનમાં કંઈ જ વધારે નથી. તમે હસો તો જ કામ થશે, જ્યારે તમે નહીં રહો તો તમારા પર આવતા ફોન કોલ્સ પણ બંધ થઈ જશે. આજના સમયમાં લોકોના મૃત્યુ પછી તેમનો મોબાઈલ નંબર પણ લોકો ફોન બુકમાંથી ડિલીટ કરી નાખે છે, તો શા માટે પોતાના જીવ અને પોતાના પરિવારને વિરહમાં મૂકવાનું જોખમ ખેડી રહ્યા છો?
એવી શું ઉતાવળ, એટલું શું મહત્વ છે તમારા પર આવતા ફોન કોલ્સનું કે તમે તમારો જીવ જોખમમાં મૂકી રહ્યા છો? તમારી પાછળ તમારો પરિવાર પણ છે. આજકાલના લોકો જે ખતરનાક હદે ટુ વ્હીલર પર મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે તે ગમે ત્યારે મોટા અકસ્માતનો ભોગ બની શકે છે. વર્તમાન સમયમાં જે રીતે અકસ્માતોની ઘટનામાં વધારો થઈ રહ્યો છે તે જોતાં પણ આજે જે રીતે મોબાઈલનો ઉપયોગ લોકો કરી રહ્યા છે તે ખરેખર ખૂબ જ ચિંતાજનક બાબત છે. પોતાના પર આવતા કોલ્સ પોતાના પરિવારથી મોટા નથી, પોતાના જીવથી મોટા નથી. ત્યારે લોકોએ પણ પોતાના નૈતિક જવાબદારી સમજી અને પોતાના પરિવારની ચિંતા કરી, પોતાના જીવની ચિંતા કરી ચાલુ વાહન પર મોબાઈલનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K news channel, Deesa.
ડીસામાં આજે ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીમાં આવતા વાહન ચાલકો સામે તવાઈ હાથ ધરવામાં આવી હતી. ટ્રાફિક પોલીસની આ કામગીરીને પગલે વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો.
ડીસામાં આજે ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીમાં પાર્ક કરવામાં આવતા વાહનો સામે તવાઈ હાથ ધરવામાં આવી હતી. આજે ડીસા ટ્રાફિક પોલીસના સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમ સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચી ગયા હતા અને સરકારી કચેરીની બહાર પાર્ક કરવામાં આવેલા વાહનો સામે દંડકીય જોગવાઈ હાથ ધરી હતી. trafficpolice દ્વારા સરકારી કચેરીમાં આવતા વાહન ચાલકો સામે પણ દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સરકારી કચેરીમાં આવતા વાહન ચાલકો હેલ્મેટ વગર કે સીટ બેલ્ટ વગર કે પછી કોઈપણ પ્રકારના નિયમનો ભંગ કરે તો તેમની સામે દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આજે ટ્રાફિક પોલીસની આ કામગીરીને પગલે સરકારી કચેરી ખાતે આવતા અરજદારો પરેશાન થઈ ઉઠ્યા હતા, કારણ કે વાહનો સાથે આવતા અરજદારો પાર્કિંગના અભાવે વાહનો મૂકીને જતા તેમણે વગર વાંકે દંડ ભરવાની નોબત આવી હતી. ટ્રાફિક પોલીસની આ કામગીરી સારી કામગીરી છે, પરંતુ જો ટ્રાફિક પોલીસે સરકારી કચેરીના બદલે જાહેર માર્ગો પર જે રીતે કાયદેસર પાર્કિંગની વ્યવસ્થા ન હોય ત્યાં પાર્ક કરવામાં આવતા વાહનો ઉપરાંત પાર્કિંગ વગરના શોપિંગ કોમ્પ્લેક્સો સામે કાર્યવાહી કરવામાં આવી હોત તો તે વધારે યોગ્ય કહેવાતી, કારણ કે સરકારી કચેરીઓમાં આવતા અરજદારો ટ્રાફિક સમસ્યા નથી ઊભી કરી રહ્યા. આવા અરજદારો પોતાનું કામ પતાવીને પરત જતા રહેતા હોય છે, પરંતુ શહેરમાં જે રીતે જાહેર માર્ગો પર ગેરકાયદેસર પાર્કિંગ કરવામાં આવી રહ્યું છે તે જ સાચા અર્થમાં ટ્રાફિકની સમસ્યા ઊભી કરી રહ્યું છે. એટલા માટે આવા પાર્કિંગને દૂર કરવાની જરૂર હોય છે.
ટ્રાફિક પોલીસની કામગીરી શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવાની હોય છે, ત્યારે આજે ડીસા શહેર ટ્રાફિક પોલીસ સરકારી કચેરીઓમાં પહોંચી હતી અને સરકારી કચેરીઓમાં જે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય તેવા લોકો સામે દંડકીય કાર્યવાહી હાથ ધરી હતી. ટ્રાફિક પોલીસની આ કામગીરીથી સરકારી કચેરીઓમાં આવતા અરજદારો પરેશાન થઈ ગયા હતા. સરકારી કચેરીમાં આવતા અરજદારો સરકારી કચેરીમાં કામકાજ પતાવ્યા બાદ ત્યાંથી પરત નીકળી જતા હોય છે, એટલે ટ્રાફિકનો પ્રશ્ન તો સર્જાતો નથી. પરંતુ ટ્રાફિક પોલીસ દ્વારા જે કરવામાં આવેલી કામગીરી ખરેખર સરકારી કચેરીઓના બદલે જાહેર માર્ગો પર કરવામાં આવી હોત તો વધુ અસરકારક રહેતી, કારણ કે જાહેર માર્ગો પર જે રીતે આડેધડ પાર્કિંગ કરવામાં આવી રહ્યા છે તેના કારણે શહેરમાં ટ્રાફિકનો પ્રશ્ન દિવસે ને દિવસે પેચીદો બની રહ્યો છે. ત્યારે ટ્રાફિક પોલીસ જે રીતે આજે સરકારી કચેરીમાં વાહન ચાલકોને સામે દંડકીય કાર્યવાહી કરતી નજરે પડી હતી, તેવી કાર્યવાહી જો જાહેર માર્ગો ઉપર કરવામાં આવે તો શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ મળી શકે તેમ છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K news channel, Deesa.
આજે પાલનપુરમાં પણ ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીની બહાર ટ્રાફિકના નિયમોનો ભંગ કરી રહેલા લોકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આજે પાલનપુર ટ્રાફિક પોલીસના પોલીસ જવાનો સરકારી કચેરી ખાતે આવી પહોંચી ગયા હતા અને સરકારી કચેરીમાં આવતા અરજદારો દ્વારા કરવામાં આવતા ટ્રાફિકના નિયમોનો ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં હેલ્મેટ વગર ટુ વ્હીલર ચલાવનાર, સીટ બેલ્ટ વગર કાર હંકાવનાર અને આડેધડ પાર્કિંગ કરી અને સરકારી કચેરીઓમાં ટ્રાફિકની સમસ્યા ઊભી કરનાર લોકો સામે આ કાર્યવાહી કરવામાં આવી હતી. રાજ્યમાં હેલ્મેટના નિયમોનું કડક પાલન સૌપ્રથમ સરકારી કર્મચારી અને અધિકારીઓના અમલીકરણ માટે રાજ્યના પોલીસ વડા દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. રોડ અકસ્માતના કારણે થતા મૃત્યુ અને ગંભીર ઈજાઓ ઉપર અંકુશ લાવી શકાય છે. આજે જિલ્લા મુખ્યાલય પાલનપુર જોરાવર પેલેસના મુખ્ય ગેટ આગળ હેલ્મેટ વગર સરકારી કચેરીમાં પ્રવેશ કરનાર વાહક ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. પાલનપુર જોરાવર પેલેસના મુખ્ય દરવાજાની અંદર પ્રવેશ કરતા ટ્રાફિક પોલીસની ટીમને તૈનાત કરવામાં આવી છે, જ્યાં કલેક્ટર કચેરી, કોર્ટ, એસપી કચેરી, જિલ્લા કોર્ટ, કર પ્રાંત કચેરી અને જનસેવા કેન્દ્ર સહિતની મહત્વપૂર્ણ અલગ અલગ કચેરીઓ આવેલી છે. પોલીસ દ્વારા હેલ્મેટ વગર આવતા સરકારી કર્મચારી અને નાગરિકો સામે દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ કાર્યવાહી દ્વારા વાહન ચાલકોમાં હેલ્મેટના ઉપયોગ અંગે જાગૃતિ લાવવાનો અને ટ્રાફિક નિયમોનું પાલન સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ પગલું વાહન ચાલકોની સુરક્ષા માટે લેવામાં આવ્યું છે અને તેની સખત અમલવારી કરવામાં આવી રહી છે.
ધાનેરા તાલુકાની નેનાવા ચેકપોસ્ટ પરથી ગત રાત્રિના સમયે દારૂ ભરીને પસાર થતી એક ટ્રકને ઝડપી પાડવામાં આવી હતી. ધાનેરા પોલીસ નેનાવા ચેકપોસ્ટ પર રાત્રિ દરમિયાન વાહન ચેકિંગમાં હતી. તે સમયે રાજસ્થાન રાજ્ય તરફથી એક આઈસર ટ્રક ગુજરાતની ચેકપોસ્ટ પસાર કરવાની તૈયારીમાં હતી. તે દરમિયાન ધાનેરા પોલીસે આઈસર ટ્રકને દોભાવીને તેની તલાશી લેવા જતા ટ્રક ચાલકે ટ્રકમાં ખેજડીના પાંદડાનો સૂકો ઘાસચારો ભરેલો હોવાનું જણાવ્યું હતું. પરંતુ પોલીસને ટ્રક ચાલકના જવાબ પર શંકા જતા પોલીસે ટ્રકના પાછળના ભાગે ભરેલા ઘાસચારાની બોરી ઊંચકી જોતા નીચેના ભાગે વિદેશી દારૂની પેટી મળી આવી હતી. ટ્રકમાંથી દારૂની પેટીની ગણતરી કરતા કુલ ચાર હજાર સાતસો છોતેર બોટલો મળી આવી હતી, જેની કિંમત છ લાખ અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા થાય છે. પોલીસે આ ઘટનામાં ટ્રકની કિંમત સાથે સત્તર લાખ ત્રણ હજાર ચારસો રૂપિયા મુદ્દામાલ કબજે લઈ ટ્રક ચાલક રાજસ્થાનના બાડમેર જિલ્લાના હનુમાન રામ વિશ્નોઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. અંબાજીમાં સુખરૂપ સંપન્ન થઈ એકાવન શક્તિપીઠની પરિક્રમા. અંતિમ દિવસે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓએ અને કર્મચારીઓએ જોડાઈને કરી પરિક્રમા. મલાણા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ વિરુદ્ધ રજૂ થયેલી અવિશ્વાસની દરખાસ્ત મંજૂર. સરપંચની ગેરહાજરીમાં યોજાયેલી બેઠકમાં દસ સભ્યોએ સરપંચ વિરુદ્ધ કર્યું મતદાન. પાણી તીવ્ર અછતનો સામનો કરતા ધાનેરાના ખેડૂતો માટે બાજરી અને ઘઉંના વાવેતરમાં વધુ આવક મેળવવા માટે યોજાયો સેમિનાર. ખેડૂતોને નકલી અને ભેળસેળ ધરાવતા બિયારણની ઓળખ કરવા અપાયું માર્ગદર્શન. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં, ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસના આજે છેલ્લા દિવસે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ કર્મચારીઓ પરિક્રમા યાત્રામાં જોડાયા હતા. નોંધનીય છે કે મહાસુદ બારસ, તેરસ અને ચૌદસ તિથિ એમ ત્રણ દિવસીય યાત્રામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓમાં અંબાના દર્શન સહિત એકાવન શક્તિપીઠના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. જિલ્લા કલેક્ટર સહિત અધિકારીઓએ એકાવન શક્તિપીઠના દર્શન કરીને પૂજા અર્ચના કરી હતી. જિલ્લા કલેક્ટર અને અધિકારીઓએ દર્શનાર્થીઓને નાસ્તો પીરસ્યો હતો. આ સાથે ધજા સાથે પાલખી યાત્રામાં સહભાગી બન્યા હતા તથા ભજન કીર્તનમાં સહભાગી બનીને દર્શનાર્થીઓને પ્રોત્સાહિત કરાયા હતા.
શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા જે ત્રિદિવસીય મહોત્સવ હતો એને આજે અંતિમ દિવસ છે. અંતિમ દિવસે જિલ્લાના તમામ જે ક્લાસ વન અધિકારી કહેવાય તેમના દ્વારા આજે પરિક્રમા શરૂ કરવામાં આવી છે. ત્રણ દિવસ સુધી જે આ મહોત્સવ ચાલી રહ્યો છે તેમાં લાખો માઈ ભક્તો એ એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ લઈ રહ્યા છે અને વહીવટીતંત્ર દ્વારા વિસામો, ભોજન, સફાઈ, સ્વચ્છતા, પાર્ક પાર્કિંગ, બસ સહિત તમામ સુવિધાઓ કરવામાં આવી છે.
આ પરિક્રમા મહોત્સવમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી, જિલ્લાના પ્રાંત અધિકારીઓ સહિતના જિલ્લાના વર્ગ એક અને બેના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીની અસીમ કૃપાથી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના અંતિમ દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પ્રવેશ ચોક ખાતે સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓનું જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે અંબાજી પરિક્રમાને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે સફાઈ કર્મીઓનું યોગદાન સૌથી મહત્વનું રહ્યું છે. અંબાજી ખાતે અંબાજી શક્તિપીઠ પરિક્રમા ખાતે સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. આ માટે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની અધ્યક્ષતામાં પાંચસો પચાસથી વધુ સફાઈ કર્મીઓએ રાઉન્ડ the clock સ્વચ્છતા જાળવી હતી. તે તમામ સફાઈ કર્મીઓનું કામગીરીને બિરદવામાં આવી હતી. અંબાજી ગબ્બર ખાતે એક જ જગ્યાએ એકાવન શક્તિપીઠોના દર્શન કરવાનો લાભો મળતા સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં યાત્રિકો ઉમટી પડ્યા હતા. તારીખ નવમી ફેબ્રુઆરીથી શરૂ થયેલા શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના છેલ્લા દિવસે અગિયારમી ફેબ્રુઆરી સુધીમાં લાખો શ્રદ્ધાળુ યાત્રાળુઓએ Shri એકાવન શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્રણ દિવસીય આ મહોત્સવ દરમિયાન પરિવહન, પરિક્રમા, ભોજન પ્રસાદ, વિસામો, પાણી, આરોગ્ય, વીજળી, કાયદો વ્યવસ્થા અને સ્વચ્છતા સહિતની નિઃશુલ્ક વ્યવસ્થાઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેની જવાબદારી નિભાવનાર તમામ કર્મચારીઓને પણ સન્માનિત કરાયા હતા. થરાદ ખાતે સ્વર્ગીય લીલાબેન શાંતિગીરી અતીત ભવન ખાતે વાવ થરાદના તમામ ગોસ્વામી સમાજ દ્વારા વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થવા બદલ વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીનો સત્કાર સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ગોસ્વામી સમાજના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બનાસકાંઠા પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ, અંકિતપુરી બાપજી ભાપી, રેવાપુરી બાપજી આસોદર, વાવરાણા ગજેન્દ્રસિંહ, અર્જુનસિંહ વાઘેલા, કનુભાઈ વ્યાસ સહિત તમામ આગેવાનો પણ વિશેષ હાજરી આપી હતી. જેમાં ગોસ્વામી સમાજના યુવા ગુલાબગીરી અતીત દ્વારા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું શાલ અને સાફો પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમાજના આગેવાનો દ્વારા સંસદ પરબતભાઈ પટેલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. વાવ થરાદ નવા જિલ્લાને જાહેર થતા દશનામી ગોસ્વામી સમાજના યુવા અગ્નિ ગુલાબગીરી અતીત પણ દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં ગોસ્વામી સમાજના આગેવાનો, સંતો, યુવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામે એક સાથે ભોજન લીધું હતું.
આજ રોજ દશનામ ગોસ્વામી સમાજ દ્વારા આયોજિત વાવ-થરાદ જિલ્લાના ભવ્ય સંમેલનમાં માનનીય અધ્યક્ષ સાહેબ શ્રીનો સત્કાર સમારોહ હતો હતો એમાં સાહેબ શ્રી પધાર્યા અને અમારી સમાજમાં અગિયાર લાખ રૂપિયાની માતબર ગ્રાન્ટ આપેલ આપેલ અને સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જિલ્લો બને અને એ માટે આપણા માનનીય શંકરભાઈ સાહેબે એને વાવ થરાદ જિલ્લાનું નિર્માણ કર્યું. આપણે સૌ જ્યારે વાવ થરાદ જિલ્લો બન્યો છે ત્યારે આપણે સમગ્ર દશનામ સમાજ આપણે સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આપણે દત્ત ભગવાનને પ્રાર્થના કરીએ, મહાદેવને પ્રાર્થના કરીએ કે જે સાહેબના સ્વપ્ન હતા એ સ્વપ્ન બધા સાકાર થતા થઈ રહ્યા છે અને આગળ પણ જેટલા સ્વપ્નો, જેટલા સંકલ્પ સાહેબે વાવ થરાદની જનતાના લાભ માટે તેમજ દરેક જિલ્લાના વ્યક્તિઓના લાભ માટે જે જે સંકલ્પો કર્યા એ સંકલ્પો સિદ્ધ થાય, એ સંકલ્પો સાકાર થાય અને આગળ જેવી રીતે અત્યારે કાર્ય કરી રહ્યા એવી રીતે આગળ પણ વધુને વધુ કાર્ય કરે અને એમની ખૂબ જ નામના થાય, તેમના સંકલ્પોમાં ભગવાન ખૂબ શક્તિ આપે, એમને ખૂબ શક્તિ આપે એવા સૌ આપણે પ્રાર્થના કરીએ, ભગવાન તથા ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને સાથે સાથે વાવ થરાદ જિલ્લો બન્યો, જિલ્લો બનતા કેટલાય પ્રકારની અહીંયા સંસ્થાઓ ઊભી થશે, કેટલાય પ્રકારના નોકરિયાત વર્ગ જે મળી રહે તેવા કાર્યો આ વાવ થરાદ જિલ્લામાં થવાના છે.
Palanpur તાલુકાના મલાણા ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ અને સભ્યો વચ્ચે ચાલતા વિખવાદમાં આખરે સરપંચને સત્તાથી હાથ ધોવાની સાથે ખુરશી છોડવાની નોબત આવી છે, જેમાં ગ્રામ પંચાયતના દસ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તમાં સરપંચ વિરુદ્ધ મતદાન કર્યું હતું. જોકે આ બેઠકમાં ખુદ સરપંચ ગેરહાજર રહ્યા હતા. પાલનપુર તાલુકાના મલાણા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ હેમાબેન ગોવિંદભાઈ આકવડ અને ગ્રામ પંચાયતના સભ્યો વચ્ચે કામોને લઈ છેલ્લા કેટલાય સમયથી ગજગ્રાસ ચાલી રહ્યો હતો, જેમાં સરપંચથી નારાજ કેટલાક સભ્યોએ દ્વારા તાજેતરમાં સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવવામાં આવી હતી, જેમાં સરપંચ પુત્રે અવિશ્વાસની દરખાસ્ત સરપંચ તરફી મતદાન કરવા બે સભ્યોને લાંચ આપવાના કેસમાં ફસાવ્યા હતા. જે બાદ સોમવારે મલાણા ગ્રામ પંચાયત ખાતે અવિશ્વાસની દરખાસ્ત માટે સભ્યોની સભા બોલાવવામાં આવી હતી, જેમાં મહિલા સરપંચ ખુદ ગેરહાજર રહેતા ડેપ્યુટી સરપંચના અધ્યક્ષ સ્થાને મળેલી અવિશ્વાસની દરખાસ્તમાં ઉપસ્થિત દસ સભ્યોએ સરપંચ વિરુદ્ધ મતદાન કરતા મહિલા સરપંચ હેમાબેન ગોવિંદભાઈ આકવડ સરપંચ પદેથી ગેરલાયક ઠેરવવામાં આવતા ગામમાં ખળભળાટ મચી ગયો છે. ઉલ્લેખનીય છે કે મલાણા ગ્રામ પંચાયતમાં સરપંચ સભ્યોને વિશ્વાસમાં લીધા વિના કામો કરતા હોય કેટલાક સભ્યોએ સરપંચ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેમાં બે સભ્યોને સરપંચની તરફેણમાં મતદાન કરવા માટે બે લાખની લાંચમાં બે મહિલા સભ્ય અને તેમના પતિઓ સામે બે લાખની એસીબી ટ્રેપ કરાઈ હતી. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. પાણી તીવ્ર અછતનો સામનો કરતા ધાનેરાના ખેડૂતો માટે બાજરી અને ઘઉંના વાવેતરમાં વધુ આવક મેળવવા માટે યોજાયો સેમિનાર. ખેડૂતોને નકલી અને ભેળસેળ ધરાવતા બિયારણની ઓળખ કરવા અપાયું માર્ગદર્શન. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં ધાનેરા તાલુકાના ધાખા ગામ ખાતે આજે ખેડૂતોને સેમિનાર યોજાયો હતો. ધી વનાડ ધાખા પ્રાથમિક સેવા સહકારી મંડળી નેનાવા દ્વારા ખેડૂતો બાજરી અને ઘઉંના વાવેતરમાં કઈ રીતે વધારો કરી સારી આવક મેળવે તેને લઈ ખાસ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકામાં ભૂગર્ભ જળના સ્તરે ઊંડા જતા ખેતી ખર્ચાળ બની ગઈ છે અને જો આવા સમયે બિયારણમાં ખામી નીકળે તો ખેડૂતોને આર્થિક નુકસાન થતું હોય છે, જેને લઈ ખેડૂતો યોગ્ય બિયારણ પસંદ કરી વિવિધ પાકોનું વાવેતર કરે તે માટે આજે ધાખા ગામ ખાતે ખેડૂતોએ પ્રત્યક્ષ ઘઉંના પાકના વાવેતરનું નિદર્શન કરી પેસિફિકા નામના બિયારણ વિશે માહિતી મેળવી હતી. ધાનેરા તાલુકામાં બાજરીનું વાવેતર મહત્વનું વાવેતર માનવામાં આવે છે, કારણ કે ખેડૂતો ખેતીની સાથે પશુપાલનનો વ્યવસાય પણ મોટા પ્રમાણમાં કરે છે, જેથી બાજરીના પાકની સાથે બાજરીનો ઘાસચારો પણ ઘણો મહત્વનો સાબિત થાય છે. જેને લઈ વનાડ સેવા મંડળી દ્વારા આજે ઘઉંના પાકનું નિદર્શન યોજાયું હતું. ઘઉં તેમજ બાજરીના પાકના ઉત્પાદનમાં વધારો થાય અને ખેડૂતોને આર્થિક ફાયદો થાય તે માટે આજે ખાસ બેઠકનું આયોજન ધાખા ગામ ખાતે થયું હતું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપને બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી જે વનાડ સેવા મંડળી ધાખા નેનાવા, અમે પેસિફિકાના કંપનીના ડિસ્ટ્રીબ્યુટર છીએ. તો આપ સર્વ ખેડૂતોને મારી વિનંતી છે કે પાછળ શિયાળુ ઘઉં પણ દેખાય છે, જીરું પણ દેખાય છે. ઘઉં બોણું ચોરાણું છે, જીરું પેસિફિકાનું દસ દસ છે અને એની ક્વોલિટી આપ જોઈ રહ્યા છો. આપણે હવે ધાનેરા વિસ્તારમાં કે જીરાન ચરમી આવે છે, ઘઉં નથી થતા, પણ આપ જોઈ શકો છો. તો ખેડૂતોને અપીલ છે કે આપ એ રીતની ખેતીવાડી કરી શકો છો. બીજું ખાસ કે હવે ઉનાળુ સિઝન ચાલુ થાય છે, તો અમારી બાજરી છે એકવીસ બાવીસ ને એકવીસ બાવીસ છે પેસિફિકાની. ગઈ સાલ બાજરી મેં વવાવી હતી, તો આપણે ઉનાળુમાં ગરમીમાં લૂ પોણીની ખેંચ આવતી હોય તો બીજી અધર વેરાયટી હોય છે એની લૂ લાગે છે, પડવાની સમસ્યા રહે છે. તો આ જે પેસિફિકાની એકવીસ બાવીસ વેરાયટી છે એ એક વખત દસ પંદર દાડાની ગેપ આવશે તો બાજરી સુકાશે નહીં, લૂ પણ નહીં લાગે અને એનો હાઇટ થશે આઠથી નવ ફૂટ વત્તા એનો જોબો પણ આઠ આઠ દસ હરા કાઢશે અને એક થેલીની દસથી બાર બોરી બાજરી થશે. અને અમે ગઈ સાલ વવાવેલી છે અને પૂરી હું આપ સર્વ ખેડૂતો મિત્રોને ગેરંટી આપું છું કે આપ બાજરી વાવો અને કોઈ બી વેરાયટી કરતી એક થેલીની એક બી બોરી બાજરી વધારે થશે, ચાર વધારે થશે અને ઘાસ મીઠું છે, દોણો મીઠો છે. સર્વ ખેડૂતોને મારી નરમ અપીલ કે આ અખતરો કરો આપ અને અજમાવો એ.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. મોબાઈલ પાછળ પાગલ બનેલા આજની પેઢીના લોકો પોતાનો અને અન્યનો જીવ જોખમમાં મૂકીને ચાલુ વાહન પર કરી રહ્યા છે વાત. મોબાઈલ કોલ્સ કરતા જીવનનું છે કેટલું મહત્વ તે સમજાવવા BK News Channel દ્વારા અહેવાલ મારફત કરવામાં આવ્યો પ્રયાસ. અંબાજીમાં સુખરૂપ સંપન્ન થઈ એકાવન શક્તિપીઠની પરિક્રમા. અંતિમ દિવસે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓએ અને કર્મચારીઓએ જોડાઈને કરી પરિક્રમા. મલાણા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ વિરુદ્ધ રજૂ થયેલી અવિશ્વાસની દરખાસ્ત મંજૂર. સરપંચની ગેરહાજરીમાં યોજાયેલી બેઠકમાં દસ સભ્યોએ સરપંચ વિરુદ્ધ કર્યું મતદાન. પાણી તીવ્ર અછતનો સામનો કરતા ધાનેરાના ખેડૂતો માટે બાજરી અને ઘઉંના વાવેતરમાં વધુ આવક મેળવવા માટે યોજાયો સેમિનાર. ખેડૂતોને નકલી અને ભેળસેળ ધરાવતા બિયારણની ઓળખ કરવા અપાયું માર્ગદર્શન. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.